બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. આગળ વધીએ, મહીસાગરની વાત કરીએ. મહીસાગર જિલ્લામાં મોડી રાતથી વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો. લુણાવાડા, બાલાસિનોર અને સંતરામપુરમાં પણ ભારે વરસાદ થયો છે. બાલાસિનોરમાં 2.5 ઇંચ વરસાદ, લુણાવાડામાં પણ 2 ઇંચ વરસાદ, સંતરામપુરમાં 1.5 ઇંચ વરસાદ થયો છે. વરસાદ પડતા રાત્રે અનેક જગ્યાએ પાણી ફરી વળ્યા હતા. મહીસાગર અને લુણાવાડામાં વહેલી સવારે પણ વરસાદ યથાવત જોવા મળ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા ભદ્રપાલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. ભદ્રપાલ, ખાસ કરીને બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે, ભારે વરસાદની આગાહી કરવામાં આવી જ છે, તેની વચ્ચે રાતથી વરસાદી માહોલ જામેલો છે. આપના વિસ્તારમાં કેવો વરસાદ છે?
જી, ચોક્કસથી. જે પ્રકારે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતમાં જે રીતે આગાહી કરવામાં આવી હતી ત્યારે તેને લઈને મધરાત્રિએ મહીસાગર જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. ખાસ કરીને વાત કરીએ તો લુણાવાડા, બાલાસિનોર તેમજ સંતરામપુરમાં રાત્રિ દરમિયાન ખૂબ સારો ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાસ જે પ્રકારે વાત કરીએ તો બાલાસિનોરમાં 2.5 ઇંચ અને લુણાવાડામાં 2 ઇંચ, ત્યારે સંતરામપુરમાં 1.5 ઇંચ જેટલો વરસાદ છે તે ખાબક્યો હતો. જે મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો છે તેને લઈને ખેડૂતો જે તે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ખેડૂતો બી પોતાના પાક જેમ કે ધરુ છે તેવા અનેક પાકોની હાલ અત્યારે રોપણી છે તે ચાલુ કરી રહ્યા છે અને જિલ્લામાં લાંબા સમય બાદ ખેડૂતોનો ખૂબ આનંદ જોવા મળી રહ્યો છે કે ચોમાસાનો જે પહેલો વરસાદ છે તે ધમાકેદાર એન્ટ્રી સાથે મહીસાગર જિલ્લામાં વરસી રહ્યો છે, તેને લઈને ખૂબ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.